જુનાગઢમાં દિવ્યાંગની હત્યાના કેસમાં પાંચ આરોપીઓની ધરપકડ આ સમયે સામેની સાઈડ અબુલ એપાર્ટમેન્ટમાં અન્ય શખ્સો પણ ફટાકડા ફોડતા હોય અને ફટાકડા રોડની સામેની સામે ની સાઈડ ફેંકવા બાબતે બોલાચાલી થયેલી જેથી આ જે આરોપી તરફે જે ગ્રુપ છે તેમાં કેવલ જોશી અને રાજગુણ આ બંને છે એ ડિલક્ષ પાન બાજુ ગયેલા અને ત્યાં આ દિવ્યાંગ ઉર્ફે યશ સાથે બોલાચાલી કરેલી અને ત્યારબાદ ઝપાઝપી થયેલી જેમાં યશ અનો જે સોનાનો ચેઇન છે તૂટી ગયેલો આથી આ રાખી યશ ઉર્થે દિવ્યાંગ છે એ રોડ ની આ બાજુ એટલે કે અમુલ એપાર્ટમેન્ટ છે તે બાજુ આવેલો અને ત્યાં ગાળા ગાળી અને બોલાચાલી ચાલી થયેલી જેમાં જે દિવ્યાંગના મરણ જનાર દિવ્યાંગ છે તેના અન્ય મિત્રો પણ આ બાજુ રોડ ની આ બાજુ આવેલા અને આ જે રાજહુણ કેવલ જોશી તથા જે રામસિંહ બારડ અને તેના પિતા રામભાઈ બારડ અને તેની માતા જે રામસી બારડ છે તેના માતા પિતા બંને આ જગ્યા પર આવેલા અને આ જે છોકરાઓ છે દિવ્યાંગ અને તેના મિત્રો તેની સાથે બોલાચાલી કરવા લાગેલા ચપાચપી લોખંડની પાઇપ જેવું કોઈ હથિયાર હતું તેના વડે આ દિવ્યાંગ જયારે પડી ગયો એ સમયે તેના ઉપર હુમલો કરતા તેને ખભાના ભાગે જે જીવલેણી ઈજાઓ પહોંચેલી અને તે જગ્યા ઉપર મોટા પ્રમાણમાં બ્લડ લોસ થયેલો તેને સારવાર માટે અગત્ય હોસ્પિટલમાં લઈ ગયેલા ત્યારબાદ સિવિલ હોસ્પિટલમાં લઈ જ્યાં તેને છે મૃત જાહેર કરવામાં આવેલ આમાં બનાવની ગંભીરતાને ધ્યાને રાખી સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં મરણ જનારની માતા પુષ્પાબેને ફરિયાદ આપેલી છે હાલ આ પાંચે આરોપીઓને રાઉન્ડઅપ કરવામાં આવેલા છે અને ગુનાની આગળની તપાસ સી ડિવિઝન પોલીસ ઇન્સ્પેક્ટર ના કરી રહેલા છે